જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું સુખડી. ચાલો પહેલાં આપણે સુખડીનું માપ જોઈ લઈશું. તો આપણે એક વાટ એક બાઉલ આપણે ઘી લીધું છે, એક બાઉલ આપણે ગોળ લીધો છે અને સામે આપણે બે બાઉલ લોટ લીધો છે. તો ચાલો હવે આપણે બનાવીશું. ચાલો આપણે બાઉ આપણે જે ઘી છે એ પહેલું ગરમ કરી દેવાનું છે. ચાલો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે લોટ નાખીશું. આ રીતે આપણે ધીમો ધીમો લોટ નાખવાનો છે અને આ રીતે હલાવતું જવાનું છે. હવે આપણે સરસ બધું પહેલાં મિક્સ કરી દઈશું. આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. ચાલો આપણે ઘી અને લોટ જો આ રીતે ભેગો થઈ ગયો છે, આ રીતે લચકા જેવો હોય એ રીતે આપણે લોટ રાખવાનો છે. લોટ કોરો ના હોવો જોઈએ. અત્યારે તમને આ રીતે હલાવતા થોડું હાર્ડ પડશે, પછી આપણે શેકાઈ જશે, પછી એકદમ ફૂલું ફૂલું થઈ જશે અને હળવું લાગશે તમને હલાવવામાં પણ. તો આ રીતે આપણે હલાવ્યા કરવાનું છે, એમને એમ છોડવાનું નથી, નહીં તો નીચે દાટ ચોટે.
Nine.
ચાલો આપણે દસ મિનિટ જેવું થયું છે, તો જો એકદમ હળવું થઈ ગયું છે. આપણા આપણે જ્યારે શેકતા હતા લોટ ત્યારે એકદમ આપણને હાર્ડ પડતું હતું, હવે એકદમ હળવું થઈ ગયું છે. જો લોટનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. હજી આપણે બે મિનિટ શેકવાની જરૂર છે. તો આપણે એકદમ લો ગેસ ઉપર જ આપણે સુખડી બનાવવાની છે. આપણે આમાં કોઈ ઉતાવળ નથી કરવાની, નહીં તો લોટ લાલ થઈ જાય. વધારે ફેર તમે ઉતાવળ કરવા જાઓ, ગેસ ફાસ્ટ રાખી તમે કરવા જાઓ તો લોટ એકદમ લાલ થઈ જાય, શેકાઈ જાય અને આમ કાચો હોય એવી સ્મેલ આવે. એટલે ધીમી આંચે જ આપણે આ સુખડી બનાવવાની છે. ચાલો આપણો લોટ સરસ શેકાઈ ગયો છે. જો આ રીતે કલર એકદમ બદામી કલર જેવો થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને પછી ગેસ બંધ કર્યા પછી જ આપણે ગોળ નાખવાનો છે, નહીં તો આપણી સુખડી કડક થઈ જાય છે. હવે આપણે આનો ધીમે ધીમે હલાવવાનો છે. આ રીતે ધીમે ધીમે મિક્સ કરી દેવાનું અને ગોળ એકદમ ઝીણો સમારવાનો છે. ચાલો ગોળ આપણો સરસ ઓગળી ગયો છે આમાં. હવે આપણે આમાં થોડીક ઇલાયચી પાવડર નાખવાનો છે. અડધી ચમચીથી ઓછો નાખ્યો છે આપણે. પછી તમને વધારે સ્મેલ કે એનો સ્વાદ ગમતો હોય તો તમે વધારે પણ નાખી શકો છો. હવે આપણે આને મિક્સ કરી દઈશું. જો કેટલું ઢીલું હતું એને ગોળ નાખ્યા પછી કડક થવા માંડ્યું છે થોડુંક થોડુંક, એટલે આપણી સુખડી બહુ સરસ બનશે.
ચાલો, હવે આપણે થાળી પહેલેથી જ આપણે ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. હવે આપણે આમાં થાળીમાં પાથરી દઈશું આ રીતે ધીમે ધીમે કરી. ચાલો, આપણે વાટકીથી આ રીતે લીછી કરી દેવાની છે. આપણી સુખડી બહુ સરસ બની ગઈ છે. જો, એકદમ પોચી અને સરસ સુખડી બની છે. હવે આપણે આના કાપા પાડી લઈશું આ રીતે. હવે આપણે આના કાપા પાડી લઈશું. ગરમ ગરમ જ કાપા પાડીએ તો બહુ સરસ પીસ પડે છે આના. ચાલો, આપણી સુખડી બની ગઈ છે. તો તમને આ સુખડીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.